હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. Welcome back my new blog, અને કે સ્વાગત છે મારા નવા એક વિડીયામાં. તો આપણે બ્લોગનું સ્ટાર્ટ કર્યું છે સવા બારે. તો હું તમને બતાવું.
ઈ તું કે હાસુ જ હોય ન બતાય.
હા, શું જ હોય. અને સાહેબની મારા ચાંદોલિયા પાડે છે તો ભલે પાડતા, બાકી બ્લોગિંગ બંધ નહીં થાય. વીડિયો હાલ હોય તો હાલે ને કાંઈ નહીં. બાકી વીડિયો મારા વાયરલ નથી થતા એટલે દાંત કાઢે છે બધા, પણ એક દિન સમય જરૂર થશે, એક દિન સમયે જરૂર my video હાલશે. તો તમે બધા સપોર્ટ કરજો.
આ જો કાલે પણ એનો
એટલે આ બધા મારા દાંત ન કાઢે, એને કોઈની ગમતી વાત નથી, પણ આપણે બ્લોગિંગ કરીએ છીએ. હું તમને બતાવું ને તો જો આ બે જો નાયા ધોયા વગરના જો, અને સાહેબ જો પેપર જોઈ રહ્યા છે.
આમ જો આ ભણવા નથી આવતું તો સિત્તેર.
કાલનું એનું ટી શર્ટ હજી નાવા ધોવાનું બાકી છે અને મારા દાંત કાઢે છે, પણ કંઈ વાંધો નહીં. અને બાકી તો હું એક એમ કહેતી હતી કે જે સાહેબ કણકોટ ગયા હતા ને, અમારી ઘરની વાડીની ડુંગળી કેવી થઈ ગઈ છે, પાકી ગઈ છે, એ આપણે જોઈએ. આમાં સંદીપની મહેનત કેવી છે એ તમે જોજો.
Ready start, ready start,
જો આ બ્લોગિંગમાં હેરાન કરે છે મને,
camera action, ready start.
હેરાન પરેશાન કરે છે. તો ચાલો તમે જોઈ લો આપણે ડુંગળી અમારી કેવી પાકી ગઈ છે. બાકી મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને જય શ્રી કૃષ્ણ.
મને બતાવ્યું પેપર જો.
ચાલો મળીએ પાછા. અને આજે સાહેબને એને રજા છે તો ઘરે છે. જુઓ તમે, જો સાહેબ મોબાઈલમાં એક શું કહેવાય મુકેશભાઈ સરવૈયાની રીલ જોવે છે કે નહીં, બીજા છે કોક. તો ચાલો જોઈએ ડૉક્ટર આંબેડકર શું કહેવાય,
Doctor Ambedkar Jayanti,
હા એની રજા છે એટલા માટે ઘરે છે બધા.
doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, Bhimrao Ambedkar.
doctor ઠીક, અચ્છા, Bhimrao Ambedkar. તો ચાલો આજ રજા છે, એન્જોય કરીએ. આ ગેંડીમાં જો પાણી ભરાઈ ગયું, કપડાં ધોવાય છે ને એ. તો આ છે અમારી ઘરની વાડીની ડુંગળી. તો તમે જોઈ શકો છો ડુંગળી પાકી ગઈ છે. એક પાણ પાવાનું છે એમ અમારા સંદીપભાઈ કહેતા હતા. તો આ અમારી ઘરની વાડી છે, તમે જોઈ શકો છો. ડુંગળીનો પાક પણ આવો છે, પણ અત્યારે ડુંગળીના ભાવ આમ તેમ છે, પણ અમારે મેળાની ડુંગળી કહેવાય, શું કહેવાય કે મેળામાં ભરવાની હોય એ ડુંગળી છે. તો હવે જોઈ ભાવ ચડશે ત્યારે પાછું કાઢવાનું શરૂ થશે. તો આ છે અમારા સંદીપભાઈ ને સાહેબ આવી ગયા છે ઘરે. તો સાહેબ જો કણકોટ ગયા હતા ને આવી ગયા છે, અને ડુંગળીનો તમે માલ જોવો તમે. આ કોની વાડીની છે?
સંદીપ.
આ અમારા સંદીપની વાડીની છે. જો સંદીપ જે મહેનત કરે ને એનું મહેનતનું ફળ જુઓ તમે.
તો આને કહેવાય ખેડૂતની મહેનત. બીજી એ કોની વાડીની?
રમશી દાદાની વાડી. રમશી દાદાની વાડી.
આ છે અમારા ધરમસિંહ દાદાની વાડીની ડુંગળી, તો એની પણ સરસ છે. જુઓ તમે, ત્યાં કોણ મહેનત કરે છે?
મોહન દાદા.
મોહન દાદાની મહેનત છે, જુઓ તમે. ચાલો બીજું.
આ છે અમારી વાડીની.
ઓ, આ અમારી વાડીનું ફળ જુઓ, અમારી ઘરની વાડીનું ફળ છે. તમે જોઈ શકો છો કેવી મસ્ત એવી ડુંગળી છે. એમાં કોણ મહેનત કરે છે?
મોહન દાદા, નિલેશ, મગન દાદા.
નિલેશ, મોહન દાદા, મગન દાદા.
મગન દાદા બધી વાડીએ.
મગન દાદાની બધી વાડીએ મહેનત કરે. તો ડુંગળી જો હાઈ ક્લાસ થઈ ગઈ છે. બધાની મહેનત પ્રમાણે ફળ મળી જાય અને એને મુનાફો જે કંઈ.
આ આ છે નિલેશની વાડીની.
નિલેશની વાડીની, યા, આ નિલેશની વાડીની છે.
હા.
જુઓ તમે, બધા મહેનત બહુ કરે છે અને મહેનત પ્રમાણે એને જે મળી જાય તો વધારે સારું. મોદીજીને આપણે રિક્વેસ્ટ કરશું.
કંઈક.
વાહ, ડુંગળી જો ઘરની વાડીની ડુંગળી થઈ ગઈ છે, પાકી ગઈ છે. છેલ્લું છેલ્લું પાણ છે એમ કહેતા હતા. તો જુઓ તમે, આવું કંઈક છે. તો બસ આ તો આજનો આપણો બ્લોગ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. ડુંગળી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો આવજો.